હાય, શું નામ તમારું?
તુષાર વૈષ્ણવ.
તુષારભાઈ. તુષારભાઈ, આપણે કઈ કઈ વસ્તુ બનાવડાવીએ છીએ?
Manchow soup અને મંચુરિયન soup.
બરાબર. કેટલા વાગે આપણે અહીંયા આવીએ?
8:30થી 12.
8:30થી 12, વર્ણિરાજ કાર મેળવની બહાર, બરાબર ને? બીઆરટીએસ કેનાલ રોડ, સાયોના પ્લાઝાની બાજુમાં.
સાયના પ્લાઝા.
ઓકે. અને આ રીતનું એમનો ફૂડ સ્ટોલ છે અને અહીંયા બે પ્રકારના soup મળે છે. Manchow soup મળે છે, મંચુરિયન soup મળે છે. બંને હસબન્ડ વાઈફ. કેટલા વાગે આવ્યા સર આપણે?
8:30.
સાંજે 8:30 વાગે આવીએ. અને કેટલા વાગ્યા સુધી હોય?
12 વાગ્યા, 12, 12:30.
રાત્રે 12 વાગ્યા સુધી. તમારો ફોન નંબર બોલી દો ને.
7878090822.
ફરી વખત બોલી દો.
7878090822.
ઓકે, હવે આપણે પહેલા કયું બનાવશું?
Manchow soup બનાવ્યું.
Manchow soup. ચાલો આપણે બનાવીએ. આપણે ઘરેથી બનાવીને લાવીએ છીએ સાહેબ?
હા, ઘરેથી.
ઓકે, અને પછી આપણે અહીંયા સ્ટીમ કરતા રહેતા હોય છે. આ ગ્લાસની પ્રાઇસ કેટલી છે?
20 રૂપિયા.
20 રૂપિયાનો ગ્લાસ. અને સેવ એડ કરી દીધી. આ કઈ કઈ વસ્તુ છે?
કાંદા, લીલા કાંદા, લીલું લસણ છે,
લીલા કાંદા, લીલું લસણ
આ મસાલો આવે.
અને આ મસાલો ઘરે બનાવેલો હોય, બરાબર ને?
હા,
હોમમેડ બંને પ્રકારના મસાલા છે. ઉપરથી લીંબુ નીચોવી દે છે. ઓકે, ચાલો આ 20 રૂપિયાનો આખો ગ્લાસ બની ગયો છે, ગરમા ગરમ છે. અને અહીંયા બીજો એક મંચુરિયન soup મળે, એની પ્રાઇસ કેટલી છે?
મંચુરિયન 30 રૂપિયા.
30 રૂપિયા. ચાલો આપણે એક એ બનાવીએ.
આપણો હોમમેડ જ છે.
આ પણ ઘરે બનાવીએ આપણે.
ઘરે બનાવે છે.
હા,
એક વાર બોક્સ બતાવો સાહેબ, નજીક લાવો. આ જે મંચુરિયન માટેના જે બોલ્સ હોય છે આપણે ઘરે જ બનાવીને લાવીએ છીએ, બરાબર ને? એ વસ્તુ આપણને સારી લાગી છે. ઘરે બનાવેલી એની જે ક્વોલિટી છે એ આપણને નજરે પણ દેખાય છે.
એમાં આપણે પાપડી એડ કરીએ છીએ.
ચાલો.